જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો, Maruti Suzuki Baleno Zeta version સાથે આ બલેનો વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બે હજાર બાવીસનું મોડલ છે, સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. વન ઓનર ગાડી, બે હજાર બાવીસનું મોડલ બલેનો જેટા છે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે, આપી દેવાની છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો ને, આ બલેનો સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. બલેનો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. ગાડીના માલિકના નંબર, ગાડીની કિંમત, આ બલેનો ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી તમને આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વિડીયો આવતા હોય છે, તે તમને સૌથી પહેલાં મળતા રહે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે હજાર બાવીસનું મોડલ અને વન ઓનર ગાડી છે, બલેનો જેટા વર્ઝન છે, વ્હાઇટ કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. તેમજ જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. બલેનો જેટા વર્ઝન છે. તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે નંબર મળશે સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ, તે ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી છે, સાચવેલી ગાડી છે, તમે જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં ગાડી છે, ગાડીમાં કાંઈ ન ઘટે તેવી ગાડી છે. મિત્રો તમે જોઈ શકો છો. તમારે ગાડી ખરીદવી હોય, ગાડી તમને પ્રોપર કુંકાવાવ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે કુંકાવાવ જવું હોય તો તમે કુંકાવાવ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બલેનો ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે બલેનો આપી દેવાની છે. મિત્રો ગાડીના કિંમત વિશે વાત કરું તો કિંમત છ લાખ નેવું હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે આ બલેનો ખરીદવાની ઈચ્છા હોય ને, તમારે રૂબરૂ જવું હોય કુંકાવાવ તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે બલેનો લઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણા આ વોટ્સએપ નંબર પર આપણે તમારા વાહનનો વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.